પછી અમે એમાં ગોતતા હતી, ગાવીમાં આશા હતી તો મારીને ફોસમાં બધું થઈ ગયું હતું.
તમે તમારા બેન આમાં ગુમાવ્યા, હવે તમારી માંગ શું છે સરકાર પાસે?
અમારી માંગ એ છે કે સરકાર કેમ કમિશનરે અટાણે બહાર નથી નીકળતા? તમે વિચારો તો સરકાર પાસે અમે શું માંગણી રાખી અપેક્ષા? કમિશનરને અમારે મળવું છે, બહાર નીકળે. અટાણે પેલી માંગ તો મારી ઈ છે, અમારે મળવું છે અત્યારે. પેલા તમે એને બહાર નીકળ, પછી હું બધી કહું. અમારે મળવું.
અમારા થ્રુ તો અમે વાત પહોંચાડશું, તમે કયો તમારી રજૂઆત
હા, તમે અત્યારે તમે એને બહાર તો નીકળો તો અમે અહીંયા આવીને.
શું છે તમારી, અમે એમના સુધી પહોંચાડશું.
અમારે કમિશનરને પહેલાં તો મળવું, પણ સરકાર પાસે એ માંગ છે કે જે અમારા પરિવારના લોકો ગયા જેની બેદરકારીથી એ બધીને કાનૂની કાયદામાં લઈ ને એની ઉપર સખ્તથી સખ્ત કાર્યવાહી કરે ને એવા અધિકારી નિર્મૂળ કરીને મૂકે કે જે કોઈ દી એક રૂપિયો પણ ના ખાધો. જોકે સરકાર તો હવે ખોટી જ છે ને સરકાર તો એ ના જ મૂકશે, તો અમે એ નહીં કરશું કે અમારે મૂકો ને અમને ન્યાય મળે પીડિત પરિવારના લોકોને ને અમારા જે વ્યક્તિ ગયા ને એને, ને જ્યાં સુધી ન્યાય નહીં મળે ને ત્યાં સુધી આ અટકવાનું છે નહીં.
અત્યારની આજે તપાસ ચાલી રહી છે તેનાથી તમે સંતુષ્ટ છો કે નથી?
જરાય સંતોષ નથી, કેમ કે અમને ખબર જ નથી કે તપાસ કોણ કરે કોણ નહીં. ને મોદીના અધિકારી કરતા હોય તો એના ઉપર અમને જરાય ઓલું નથી વિશ્વાસ, કેમ કે અમને સરકાર ઉપર જ વિશ્વાસ નથી આવે તો એના અધિકારી ઉપર ક્યાંથી વિશ્વાસ હોય? એક નંબરના ખોટા જ હોય એ બધી. એ પૈસા ખાવા હાટું, એને પૈસાથી જ મતલબ છે. એ કોઈ લોકોનું વ્યક્તિ નથી ગયો એટલે એને ખબર નથી. અમે અમારું ગુમાવ્યું એટલે અમને ખબર છે ને અમને પૈસાથી કંઈ નથી એટલો મતલબ. અમને અમારું વ્યક્તિ ગયું ને ભાઈ તે અમને ખબર છે. અમને અમને કોઈ જો કે જિંદગીમાં ભૂલાય નહીં, છતાંય કમિશનરે બહાર નથી આવતા. તમે વિચારો, આ સત્ય સામે જ છે ને, કમિશનરે નથી આવતા અમને પીડિત પરિવારને જોઈને તો સરકાર તો ક્યાંથી જવાબ દે?
બેન, તમારા દીકરી હતા તેઓ, તમારા આશાબેન તમારા દીકરી હતા, હજી આટલા આટલા દિવસ થયા તોય તમારા આંસુ છે તે સુકાતા નથી, શું કહેશો હવે સરકાર પાસે?
આંસુ તો ન સુકાય ને, એને મજૂરી કરીને મોટી કરી ત્યાં કામીને અમને ખવડાવતી. એના પપ્પાને મજા નહોતી. આ બેન ને એ બે, મારો દીકરો તો હજી ઝીણકો છે, 17 વર્ષનો, ચાર બેનું ચાર બેનું મોટી હતી, ભાઈ ઝીણકો છે, તો એનું તો અમારી દીકરી નહોતી, અમારી દીકરી નથી, આ દીકરા છે, અમને કામીને દેતી ને ખવડાવતી.
પરિવારનો આધાર હતા આશાબેન?
હા હા, પરિવારનો આધાર જ હતા ને, કે એને કોઈ દી એક મહિનો નહોતો મૂક્યો, કામ કામ જ કરતી.
સપના હતી તો કેટલા મોટા હતા કે એમ કહેતી કે પપ્પા હું મિલિટરીમાં નોકરી લઈને તમને બેને હાસવી, હું મેરેજ નહીં કરી, ભાઈ ભલે નો હાસ. હવે સપનાને કોણ પૂરા કરવા આવે? એ આ લોકોને મોટા મોટા લોકોને ખબર હોય.
એમ કહેતા કે તમારા માટે હું મેરેજ નહીં કરું, એવું?
હા, એવું કહેતા કે હું દીકરો થઈ ને હું મિલિટરીમાં મમ્મી નોકરી કરી ને પપ્પા એ કે તમને મજા, એને મજા નથી રહેતી, એટલે એના પપ્પાને કહેતી કે હું તમારે કામ નથી કરવું, હું એ કે નોકરી લઈને તમને એ કે દીકરાની જેમ કે હાંસવી.
ઉંમર હતી
આશાબેનને હજી તો આ 19મું વર્ષ બેઠું હતું.
કેટલા સમયથી નોકરીએ ચડી ગયા હતા તેઓ?
10-11 મહિના થયા હતા હજી ત્યાંથી સેડ્યા હતા નોકરીએ.
રોજ ઘરેથી જતા હશે પછી એવું વિચારતા હશે કે હવે આનાથી મોટી નોકરી લેશું, એવું વિચારતા હશે?
હા, ઘેરેથી ગઈ તો મેં મને 3 વખત એમ કીધું કે મમ્મી હું જાઉં, ન કઈ એક જ વાર કહેતી હતી. ઉંમરમાંથી ઘરમાંથી નીકળી અમારા રૂમમાંથી, તો મને એમ કીધું કે મમ્મી હું જાઉં. તો મેં કીધું કે હા બેન. તો એને મારી આમ મોઢું પલકાવ્યું તો મેં આમ કર્યું, હું કહું જા. તો પાછી પગથિયા ઉતરી 3, તો પાછું એને કીધું એ મમ્મા હું જાઉં. હું કહું હા બેન જા. પછી હું બાલ્કનીમાં ઊભી ટેમ્પામાં બે, તો બાલ્કનીમાંથી મારી સામું એને ઊંચો હાથ કર્યો, મમ્મા હું જાઉં. એ ત્રીજી વાર છેલ્લો આ મારો દીકરો હતી કે એનો એ તો અમારું કરજું હતી કે અટાણે અમે જીવતા મરી ગયા. 20 વર્ષની જેની દીકરી ગઈ હોય ને એને ખબર પડે, જેના ઘરમાંથી માણસ ન ગયું હોય એને કોઈ જાતની ખબર ન પડે. એ અમે મજૂરી કરતા હતા ગામડે, મજૂરી કરીને એને મોટિયું કર્યું. એ આ હાટું કર્યું થયું કે આમાં જાહે જઈએ, એને કંઈ નહોતું રાખ્યું. તો એ મારી દીકરીને પહેલાં ઠાર નાખ્યું હતો, આમાં આખા માણસો બસી જાત ને. મારી દીકરી તો ઠીક છે, એમાં બધાયના માણસો હતા. તો મારી દીકરી તો હજી તો આ 20 વર્ષની થઈ હતી, 5 હતી. આમાં આપણે જોઈએ તો કાળજા ફાટી જાય એવી હતી. મારી સંતોષથી જ નાની હતી પણ લાગતી હતી મોટી.
હા, ત્યારે આમાં જ્યારે આગ લાગી, તમારું ઘર પણ ત્યાં નજીક જ છે, એના ધુવાણા નીકળતા હતા, ત્યારે તમને ખબર હતી કે તમારી દીકરી આમાં છે?
અમે ઘેરે હતી, મારી સંતોષ આવી 5 વાગે નોકરીમાંથી, એ બાલ્કનીમાં એના વાર હમા કરતી નોકરીમાંથી આવી, હું એની પાસે ઊભી તો ધવાડા દેખ્યા. તો મેં કીધું કે સંતોષ બેન આ કહું ધવાડા નીકળે, મોલ હરકી ગયો કોકનો, બિસાડે કો મરી ગયા છે. તો મારી મોટી દીકરી છે કાજલ, એને ફોન એનો આવ્યો, હા સાસરે છે ત્યાંથી, કે સંતોષ તું શું કરે? તો કે બેન હું તો ઘેર છું. તો કે આપણી આશા છે એનો મોલ હરક્યો. તો અમે બે મા દીકરી ત્યાં રાડ્યું પાડવા માંડ્યું, ત્યાંથી ટેમ્પો બંધીને અમે ન્યા ગયા. તો ત્યાં ગયું તો ઓટલો વરી ગયો, તો તમારી આશાનું પૂરું થઈ ગયું હતું. પછી અમે ત્યાં એમાં ગોતતા હતી, ગાવીમાં આશા હતી તો મારીને ફૂસમાં બધું થઈ ગયું હતું.
કેવા અરમાનો હતા તમારી દીકરી માટે?
મારી દીકરી ના અરમાનું તો અમને દુનિયાના હતા, કેમ કે અમારી દીકરી નહોતી, એ દીકરો હતી અમારો.
તમારી પરિસ્થિતિ ખૂબ નબળી, ખૂબ મધ્યમ પરિસ્થિતિ છે. એમણે પણ એવા સપના જોયા હશે કે આપણે પણ આગળ જઈને રૂપિયાવાળા થાશું, તમને હું સારી રીતે રાખીશ.
એને મકાન લે રહેવા, અમે અટાણે મકાનમાં રહીએ, એ ભાડે રહીએ. એ કે હું આ મોટી નોકરી લઈ મમ્મી મકાન લે, પછી તમને હાંસવી કે. તો અમે એમ કહીએ કે હા બેન, ને હજી તો 15 દિવસ ત્યાં ત્યાં જ એ વાત એને કરી ત્યાં મિલિટરીમાં જવાની. ને એના પપ્પાને કે પપ્પા તમને મજા ન હોય તો તમારે નથી જવું, પણ તોય એના પપ્પા જતા હતા, કેમ કે અમારે ગુજારણ તો હકવવું પડે ને. અમે ભાડે રહેતા, 4000 ભાડું દઈએ, અમારે જમવાનું બધું વ્યવહાર રાખવા જોઈએ. તો અમે બધાય કામે જતા, થોડું થોડું અમારા પ્રમાણમાં કરતા હતા, ત્યાં અમારે માન વ્યવહારમાં હાલતો હતો.